સમુદ્ર મહાન છે, સમુદ્ર વિશાળ છે. ખાલી મોટા જોડેથી ગુણ નથી લીધા, ક્ષુદ્ર જોડેથી, નાના જોડેથી, અલ્પ જોડેથી પણ ભગવાન કહે છે મેં ગુણ લીધા છે. અને માટે યદુરાજા બહુ સાવધાનીપૂર્વક હવે શ્રવણ કરો. મારા હવેના 5 ગુરુઓ એ બહુ મહત્વના છે. એમાંનું પહેલું ગુરુ જે અતિશય નાનું છે એનું નામ છે પતંગિયું, જે મારું 11મું ગુરુ છે. મજાની વાત છે, 10મા ગુરુના 10 દોહરા છે. 10મા ગુરુના, સમુદ્રના 10મો ગુરુ છે, એના જ્ઞાનકાંડની અંદર 10 દોહરાઓ છે. 11મો ગુરુ છે પતંગિયું. 9 દોહરાની અંદર પતંગિયા ઉપર ચર્ચા કરવામાં આવી છે. પરંતુ મેં પહેલાં પણ કહ્યું તેમ થોડું ગ્રંથાંતર થઈને સ્વચ્છંદ રીતે જ્યારે ચિંતન કરીએ છીએ ત્યારે ખ્યાલ આવે છે કે પતંગિયાની આંખની અંદર 6000 લેન્સ હોય છે. કેટલા? આવું વૈજ્ઞાનિકો કહે છે. તમારી આંખમાં કેટલા છે? બે આંખમાં 2 લેન્સ, પણ પતંગિયાની આંખમાં 6000 લેન્સ છે. એટલે પતંગિયાની જોવાની શક્તિ આપણા કરતા કંઈ કેટલાય ગણી વધારે છે, કંઈ કેટલી વિશિષ્ટ છે, કંઈ કેટલી સૂક્ષ્મ છે. અને પતંગિયું જેને વૈજ્ઞાનિકો અલ્ટ્રા વાયોલેન્સ કહે છે, એવા કિરણોને પણ જોઈ શકે છે. આપણી આંખ જોઈ શકે છે? કોઈ દેખાય છે ભાઈ? આપણને દેખાતા, પણ પતંગિયું જોઈ શકે છે. આવું એક પતંગિયું હતું. ભગવાન જ્યારે કદાચ ઉદ્યાનની અંદર ફરતા હોય અને એમણે જોયું, શું જોયું? કે જેની આંખમાં 6000 લેન્સ છે, જેની જોવાની દ્રષ્ટિ ખૂબ તીવ્ર છે, જેની જોવાની શક્તિ ખૂબ પ્રબળ છે, ખૂબ પ્રચંડ છે, આવું પતંગિયું એકદમ દીપને જોઈને મોહિત થઈ ગયું. અને આ દીપને હું પકડી લઉં એવી લાલસામાં ને લાલસામાં ઉડતું ઉડતું દીપની નજીક ગયું. એને ગરમી લાગી, પણ દીપની અંદર એની આંખ, એના 6-6 હજાર લેન્સ એટલા બધા આસક્ત થઈ ગયા કે એ પોતે પોતાના શરીરની પરવા કર્યા વગર સીધું દીપની અંદર જઈને, અને શું થાય? એટલે મેં પતંગિયામાંથી એ ગુણ લીધો કે જોવું હોય તો શું જોવાનું? એવું જોવાનું કે જેની અંદર પડવાથી મરી જવાય. જે દ્રશ્યાશક્તિ છે, દ્રષ્ટિની જે આસક્તિ છે, એનો મેં ત્યાગ કર્યો.
અને માટે હું પડી રહું છું. કેવી રીતે? લહી દ્રશ્ય આ ખ્વાબ. આ દ્રશ્ય છે અને આ ખ્વાબ છે કે સ્વપ્ન છે, એનું જ્ઞાન હું મારી વિવેકરૂપી આંખોથી કરું છું. કારણ કે જે જગત દેખાઈ રહ્યું છે, જો જો દિખતા વોહી બિગડતા નિર્વિકાર દિખૈયા હે, જે જે દેખાઈ રહ્યું છે એ દ્રશ્યમાન જગત સતત બદલાઈ રહ્યું છે, તો એની અંદર હું સત્યતા કરતો નથી, પરંતુ મારા વિવેકરૂપી ચક્ષુઓથી, બહુ ગંભીર વિષય છે આ પણ, મારા વિવેકરૂપી ચક્ષુઓથી હું એ નિર્ણય કરું છું કે આ જે દેખાય છે એ સતત પરિવર્તનશીલ હોવાના કારણે એ સત્ય નથી. જે સત્ય છે એ કદી દેખાતું નથી, કારણ કે પરિવર્તનશીલ નથી. તમે 15 વર્ષ પહેલા કોઈને જોયા હતા એવા અત્યારે દેખાય છે? તમે લગ્ન કર્યા ત્યારે તમારા પત્ની કે તમારા પતિ જેવા દેખાતા હતા એવા અત્યારે દેખાય છે? બોલો, નહીં ઘરે માર પડે. દેખાય છે? અને પછી આગળ થોડોક સમય જતા દેખાતા કેમ? પહોંચી ગયા હશે. તો ભગવાન કહે છે કે જે દેખાઈ રહ્યું છે એ વિકારગ્રસ્ત છે, પરંતુ જે શુદ્ધ ચૈતન્ય છે એ નિર્વિકાર છે, કારણ કે એ દેખાતું નથી, અથવા તો એ દેખાતું નથી માટે નિર્વિકાર છે. જો જો દિખતા વોહી બિગડતા નિર્વિકાર દિખૈયા હે. માટે જે કંઈ જડ પદાર્થ દેખાઈ રહ્યો છે એની અંદર હું આસક્ત થતો, અને જે દેખાતું નથી એની અંદર હું આસક્ત થઉં છું. આ દ્રષ્ટિનો જે દોષ છે, આ દ્રષ્ટિની જે આસક્તિ છે, આ દ્રશ્યાસક્તિ છે, એનો મેં ત્યાગ કર્યો છે. અને જે નથી દેખાતું એને જોવા માટે સ્થિર થવું પડે. વ્યક્તિ કેવો છે એનું માપ એની આંખ ઉપરથી નીકળે છે. જ્યારે આપણે બહુ વધારે વિચારીએ, જ્યારે વધારે ચિંતન કરીએ, જ્યારે આપણું મન ઘોડાની જેમ બહુ દોડે, ત્યારે આપણા શ્વાસની અને આપણી આંખની ગતિ અસામાન્ય રીતે ઝડપથી બદલાય છે. જે ઝોકા ખાઈ જાય છે ને એ વિચારશીલ નથી, એ વિચારી શકતા નથી. પણ જેટલો વિચાર વધારે કરશે એટલી એની આંખની પાંપણો વધારે ને વધારે અપ એન્ડ ડાઉન થશે. કારણ સંબંધ છે. એના શ્વાસની ગતિ પણ અસામાન્ય થશે.
સ્થિર દ્રષ્ટિ જેની છે એ જ વ્યક્તિ વિચાર કરીને નિષ્કર્ષ પર પહોંચ્યો છે. અને જ્યારે તમે કોઈ વાત સાંભળતા છો ને ત્યારે તમારી પાંપણો વધારે પલકશે, પણ જ્યારે તમને એ વાતનો નિષ્કર્ષ જ્યારે ખબર પડશે ને ત્યારે તમારી દ્રષ્ટિ સ્થિર થઈ જશે. અને માટે જ જેનું મન સતત ઉદ્વિગ્ન છે, આવું મનોચિકિત્સકોનું કહેવું છે, જેનું મન સતત ઉદ્વિગ્ન છે એની આંખો ચંચળ હોય છે. અને માટે જ જેનું ચારિત્ર સારું નથી એની આંખો કાયમ ચંચળ, ચારે બાજુ ચકળવકળ ફરતી રહે છે. આવું હું નથી કહેતો, બાપજી લખે છે કર્મકાંડમાં, ચંચલ નયન છીપે નહીં કરે કરોડો યત્ન, પાપ આપ બોલી ઉઠે મિથ્યા થાય પ્રયત્ન. એ બહારથી ગમે એટલો સતીનો સ્વાંગ ધારણ કરે છતાં એની આંખ કહી આપે છે કે આ સતી નથી. પણ જેની બુદ્ધિ સ્થિર થઈ ગઈ છે, જેને પોતાને તત્વની પ્રાપ્તિ થઈ ગઈ છે, જે પોતે પ્રશાંત થઈ ગયો છે, એની આંખો સ્થિર હોય છે. દ્રષ્ટિ લક્ષ્ય સ્થિર કેવી, પદ્મે અલી પંક્તિ જેવી, ખસે ન રંગ લગાર. લગાર માત્ર પણ પલકારો પડતો. હવે વિચાર કરો, આપણે કેવી આંખ જોઈએ છે? દ્રષ્ટિ સ્થિર કરવી છે કે પછી ઝપઝપતી રાખવી છે? કેવી કરવી છે? તો સ્થિર કરવા માટે શું કરવું? ભગવાન પતંગિયાને ગુરુ કરે છે. પતંગિયાએ 6000 લેન્સ છે છતાં દીપની અંદર મોહિત થઈને પડ્યો. એમ આપણે બે લેન્સવાળા છીએ. વિચાર કરો આપણી શું દશા થાય. પતંગિયાની આસક્તિ માત્ર દીપની અંદર છે, બીજા કશામાં નથી. છતાં 6000 લેન્સ જેવું પતંગિયું બળીને મરી ગયું. આપણી જોડે બે લેન્સ છે અને આપણી આસક્તિ એકમાં નથી, અનેકમાં છે. એકથી એક મુવામતી જ્યાં ફરી, પાંચથી શી ગતિ થાશે તારી, ચેતરે ચેત જીવ પેખ શિવ અંતરે, ભીતિ ભવ જે હરે. વાસંતીબા પાછળ જોઈને કે છે બરાબર બરાબર પ્રભાતિયા બોલે છે. પ્રભાતિયા પર સત્સંગ થઈ ગયો ને માટે બધા પ્રભાતિયા ગાતા થઈ ગયા છે. દ્રષ્ટિને જ્યાં સ્થિર કરવાથી દ્રષ્ટિને બીજું કંઈ જોવાનું મન ન થાય ત્યાં દ્રષ્ટિને સ્થિર કરી દેવાથી એની દ્રશ્યાશક્તિ નષ્ટ થઈ જાય છે. ચલો હું એક પ્રશ્ન પૂછું, જવાબ આપો. કોઈને ખરાબ જોવું ગમે છે? સારું જોવું ગમે છે?
તો સૌથી સારું શું છે એનો નિર્ણય કરવામાં આવે. મન માગે સુંદર અતિ મન મૂર્તિથી તેમ, ના સુંદર કોઈ વધુ જાણ ત્રિભુવને તેમ. ભગવાન સ્વયં કહી રહ્યા છે જ્ઞાનકાંડમાં, જો તમારું મન સુંદર વસ્તુ જોવા માંગે છે તો મારાથી વધારે ત્રણ ભુવનની અંદર બીજું સુંદર કોઈ છે નહીં, તો એને આ દ્રષ્ટિને મારી અંદર આસક્ત કરી દો. તો પતંગિયું દ્રશ્યાશક્તિના કારણે નષ્ટ થઈ ગયું. માટે સંસારના વિવિધ પ્રકારના રંગરૂપને, વિવિધ પ્રકારના રંગબેરંગી વ્યક્તિઓને, વસ્તુઓને, પદાર્થોને જોવાનું છોડીને આ દ્રશ્યાશક્તિમાંથી એક પોઝિટિવ ગુણ એવો લઉં. ભગવાન દત્ત કહે છે એવો ગુણ લો કે એને મારી મૂર્તિમાં આસક્ત કરી દો. ભગવાનની મૂર્તિ કેવી છે? રમ્ય છબી એ દત્તની શોભા મુખની તેમ, નેત્ર ચપળતા શી કહું જીવંત મત્સ્યો જેમ, રૂપ મનોહર ફૂટડું વદન કંજ સુહાસ્ય, પ્રેમ કટાક્ષો જોઈને કરે સૌંદર્ય લાસ્ય. એના નયનોમાં એવા શા જાદુ ભર્યા, દ્રષ્ટિ થાતા ત્યાં. તો આવી દ્રષ્ટિમાં આપણી દ્રષ્ટિ સ્થિર ના કરવી જોઈએ. આપણે કેવા પર દ્રષ્ટિ સ્થિર કરીને બેઠા છીએ કે જે બીજા ઉપર દ્રષ્ટિ સ્થિર કરીને બેઠા છે. અને પાછા આપણે સ્થિર તો કરી જ નથી, એક સાથે આપણે અનેક ઉપર દ્રષ્ટિ રાખીએ છીએ. અને આપણે જેની જેની ઉપર દ્રષ્ટિ રાખીએ છીએ એ આપણી જેમ બીજા અનેક અનેક ઉપર દ્રષ્ટિ રાખીને બેઠા છે. પરિણામે પતંગિયું જેટલું જલ્દી બળે છે એના કરતાં વધારે જલ્દી આપણે બળી જઈએ છીએ. આંખને સાચવવા શું કરવું? મન માગે સુંદર અતિ મન મૂર્તિથી તેમ, ના સુંદર કોઈ વધુ જાણ ત્રિભુવને તેમ. આ દ્રશ્યાશક્તિની પોઝિટિવિટી છે. એક નેગેટિવિટી છે કે દ્રશ્યની આસક્તિના કારણે પતંગિયું બળીને મરી ગયું, પરંતુ એની પોઝિટિવિટી છે પતંગિયાની જેવી આસક્તિ દીપની અંદર હતી એવી જ જો દ્રશ્યાશક્તિ આપણી ભગવાનમાં થઈ જાય તો આપણે મુક્ત થઈ જઈએ. અને માટે જ સ્વામી મહારાજે જ્યારે ગંગા તટ ઉપર ગંગાજીની સ્તુતિ કરી, એ મરાઠી સ્તુતિના એક અંતરાની અંદર બાપજીએ આ પાંચે પાંચ ગુરુઓની પોઝિટિવિટીનું વર્ણન કરતા બહુ સુંદર ગાયું છે. ખબર છે?
ગવયાવરી જેવી ભૃંગે, હસ્તિની વરી માતંગે.
લવયાવરી જેવી ભૃંગે, હસ્તિની વરી માતંગે, દીપા પરી જેવી પતંગે, કમલાવરી જેવી ભૃંગે, બડી શાવરી મસે રાંગે, બડી શાવરી મસે રાંગે, ત્યાં પરિજન વિષયની જાંગે, તાકી તે ત્યાં વળવી રાંગે, તુજ જડ હે ને હે ગંગે, તુજ જડ હે ને હે ગંગે.
અયિ ભૂષિત વર ગવરાંગે, મયી કરુણા કરી બરી ગંગે. આપણી તકલીફ શું છે ખબર છે? આપણે પારાયણ કરીએ છીએ ને, એ પૂરું કરવા માટે કરીએ છીએ. આપણે પારાયણ શું કરવા કરવાનું? પારાયણ કરવાથી કોઈ એવું પુણ્ય મળતું નથી. પૂરું કરવા માટે પારાયણ કરવામાં આવે એનાથી કોઈ પુણ્ય મળતું નથી. સત્સંગી છો, સત્સંગની અંદર બેસો છો, સત્સંગ કરો છો, તો પછી એવી પુણ્યની ઘેલછા તમારી રહેવી જોઈએ. સત્સંગી જ્યારે પારાયણ કરે છે તો એક વિવેકયુક્ત થઈને કરે છે. આપણે બધાએ કેટલી વખત ઉપાસનાકાંડ વાંચ્યો, આ સ્તુતિ વાંચીએ છીએ? ખબર છે ખરી કે આવી કોઈ સ્તુતિ છે? ગંગા તટ છોડતી વખતે સ્વામી મહારાજ ગંગાજીની આવી સ્તુતિ કરે છે અને એ સ્તુતિના પ્રકરણની અંદર સ્વામી મહારાજ કહી રહ્યા છે શું કે હે ભગવાન, મને એક આસક્તિ કરવી છે આંખને, શેમાં? તો કે તમારી અંદર. કેવી? તો કે જેવી પતંગિયાની દીપ ઉપર છે તેવી. તો ભગવાન કહે કે અરે, પતંગિયું દીપની ઉપર આસક્તિ કરીને બળીને મરી ગયું. તો સ્વામી મહારાજ કહે છે કે ભગવાન, પતંગિયું જડ છે, દીપ જડ છે, પણ હું તમારી અંદર આસક્તિ કરીશ, તમે ચૈતન્ય છો, માટે તમારી અંદર હું ભળી જઈશ, બળીને મરી જઈ શકું? રામકૃષ્ણ પરમહંસે વિવેકાનંદજીને પ્રશ્ન કર્યો, એક મોટો કુંડ ભરીને મધ છે અને તું મધમાખી છે અને તારે મધને પીવાનું છે, તો તું કેવી રીતે પીશે?
તો વિવેકાનંદે કહ્યું કે હું એ કુંડના છેડા ઉપર બેસીને ધીરે ધીરે મધને પીશ. રામકૃષ્ણ પરમહંસે કીધું, બરાબર મધને પીવાની યુક્તિ તને ખબર પડી નથી, તને હજુ સાક્ષાત્કારની વાર છે. તો કે કેમ? તો કે મધમાખીની અંદર એવી શક્તિ હોય છે કે મધની અંદર પડે તો મરી જાય. મધને પીવું હોય તો બીજા બધાએ ધાર ઉપર બેસીને પીવું પડે, પણ મધમાખીએ તો સીધા જ મધની અંદર પડવાનું હોય. એમ જીવે બ્રહ્મને પ્રાપ્ત કરવા હોય તો બ્રહ્મના છેડા પર બેસીને પ્રાપ્ત ના કરાય, પૂરેપૂરા બ્રહ્મની અંદર લીન થવું પડે. એમ જેવી રીતે પતંગિયું દીપની અંદર પડી જાય છે, એવી રીતે ભગવાન મારી દ્રષ્ટિ તમારી આગળથી ખસે નહીં, હું તમારી અંદર એક ટક જોયા કરું. બિરહ કમંડલ કર લીએ બૈરાગી દો નૈન, માંગત દરસ મધુ કરી છકે રહત દિન રૈન. વિરહરૂપી કમંડલ લઈને વૈરાગ્ય આંખની અંદર આંજીને આ મારા બે નેત્રો એવા છે જે તમારા દર્શનની ભીખ માગે છે, અને તમારું દર્શન જ્યારે થઈ જાય છે ત્યારે એ જેમ પીધેલો એની આંખોની અંદરથી દારૂને છલકાવે છે, એવી રીતે એની આંખો તમારા દર્શનને છલકાવે છે. પતંગિયું દીપની અંદર પડીને પોતે બળીને મરી જાય છે, પરંતુ જીવ જ્યારે ભગવાનની અંદર આસક્ત થઈને ભગવાનમાં લીન થાય છે ત્યારે બળીને મરતું નથી, ભગવત સ્વરૂપ થઈ જાય છે. જેહી જાનત સોઈ તુમહી જનાઈ, જાનત તુમહી તુમહી હોઈ જાય માનસમાં. અને બાપજીએ પણ અવધૂતિયાનંદના એક ભજનની અંદર આ વાતનો બહુ સુંદર, બહુ સુંદર રેફરન્સ છે, બહુ સુંદર ઉલ્લેખ કર્યો છે.
फिकर किधर की रही न आखर, आत्म जोत दिखाई, आत्म जोत दिखाई। फिकर किधर की रही न आखर, आत्म जोत दिखाई।
आत्म जोत दिखाई।
जीव पतंगा रहा न
પતંગા એટલે પતંગિયું.
जीव પતંગા રહા
પતંગા એટલે પતંગિયું.
जीव पतंगा रहा न जोदा,
જીવ પતંગા રહા ન જોદા.
जल कर सेवता पाई हो, आ गया मुकाम असली।
आ गया मुकाम असली बाबा, आ गया मुकाम असली।
आ गया असली। दीन रैन का रहा न भासा, नूर ही नूर न ल्हाई, नूर ही नूर न ल्हाई। दीन रैन का रहा न भासा, नूर ही नूर न ल्हाई, नूर ही नूर न ल्हाई। देखे बिरला रंग लार का,
देखे बिरला રંગ લાડકા,
देखे बिरला रंग लार का,
દેખે બિરલા રંગ લારકા.
मुख से कहा न जाई हो, आ गया मुकाम असली।
आ गया मुकाम असली बाबा, आ गया मुकाम
आ गया मुकाम, आ गया मुकाम असली।
દ્રશ્ય શક્તિના કારણે પતંગિયાનો અસલી મુકામ દીપની અંદર બળીને મરવું તે છે, એમ જીવનો દ્રશ્યાશક્તિનો અંતિમ મુકામ બ્રહ્મની અંદર ભળવો તે છે. જીવ પતંગા રહા ન દૂજા, પતંગા એટલે પતંગિયું, એ અલગ રહેતું નથી, બળીને મરી જાય છે. પણ અહીંયા તો જલકર શિવતા પાઈ, અહીંયા બળીને પણ એ જીવ શિવ થઈ ગયો, એનું જીવત્વ નષ્ટ થઈ ગયું. આવો પતંગિયામાંથી મેં દ્રશ્યાશક્તિનો નેગેટિવ અને પોઝિટિવ બંને પ્રકારનો ગુણ લીધો છે. નેગેટિવમાંથી પણ મેં પોઝિટિવ શોધ્યું છે અને પોઝિટિવ તરફ મેં જવાનો પ્રયત્ન કર્યો છે.